કોઈ એમાં આવતું નહીં, તરત આવી જાઓ અને ધીરે ધીરે ઢોકળા આવી જાઓ. એક 2 મિનિટ નીકળે, ભૂકો ઊભો હોય તો ફટ આવી જવાનું.
મારું કહવા વિહાલાલજી નો ગોગા આવો ને.
આવરે રે આવરે ગોગા મારે કહવાની. એ આ ભુવાના લાડકીમાં પાળ્યા છે રો.
મારો સિતરોણી હબ હેમા ભગતના ગોગા આવો ના. એ મારો બોરલે કોલાના ગોગા આવજે. મારો હુરતા પૂરો નો વખામો.
એ પિલોડાના સેધા દાણા ઇષ્ટ ઉપર આવો રે, મારે હારો રહેશે, તમે ઓય બેઠા હો તો ખમા.
એ મારા હુરતા પૂરોના વખામો ભાગ કરનારી વિહેત ગોગા આવજે વેળાના. મારા બોરલાના કોહલાનું એક ઘર છે, એનું દેવી આબરૂ રાખનારી વાજેણ આવજે માં.
આવરે રે આવરે મારી એકલી આ ઘરને એ પોરાદર માતા ને રો.
મારી ભેરા ભુવાની પાઘડીનું પરમણ વિહેત ગોગા આવો ના. એ દેરા વેળાથી રો.
બાપો ગોગા બાપા. તો હોય કે ગોમો ગોમોના ભુવા આયા છે. એ હવે પિલોડા ભણો ભુવો ધણવા આવશે રો.
માતાની એ આંબળાની રો.
ખમા બાપો ગોગા બાપો.
એ હારો મારી ભગવાન આસનણીએ એ રબારીઓ ખમા કે સરો.
પધે પધે નમરે નમરે હેડ્યા આવશે શ્યામાના પાદર શિવો ભુવો એ ગાદી આવશે રો ઓ રો.
બાપો વિહત શિકોતર બાપો.
રોમ રોમ સે ભાઈઓ વેળા અરદાણ ગુણ મારો બેડારો ખમા કોસો. એ પુનમારો હું જોહરિયા વડવાની વિહેત ખમા કોસો.
બાપો વિહત.
એ ના મેળે આવું વિચાર બે કર્યો હમણાં જો કોદાણા હવારના જો
પાવળિયા.
કદી એક દો ખમા નકો તો
ન ભૂલે હો મળે.
કે પેલો પ્રોગ્રામ પૂર્વનો કર્યો અન પછી તમે અહીંથી વિચાર ફેર કર્યો, આવું હું માતા વિહેત કહું છું ભાઈ. તો સંદણીએ કદી એક ભગવાન બોલે એમાં ખમા રહે.
ગોભલ્યો ગોભલ્યો તમારા તો હવારે આ ફૂલડા હોનાના થઈ ગયા. એ મારો ગોભલિયાનો છોકરો ચોય પાછો નહીં પડે રો ઓ રો.
એ ભાઈઓ આ સંદણીએ તાર ભગવાન હસી રહ્યા છે.
ખમા.
પછી કદી એક વિહેત બોલો એટલું ભગવાન પાર પાડે ભાઈ. પોન મારો કોઈ બાપજીને પૈસાનો ત્રોટો નહીં, ભગવાન હાજર છે.
હાચું. થોડાક થોડાક મોડવે ઉપર ફુવારા ચાલુ કર દો, ટાઢેવા હેડી આવશે. ખમા.
એ પુનમારો આજે સદીનો ભગવાન હશે આ મારા ભગવાન આટોને ફૂલડાનો વરસાદ વરાઈ રહ્યો છે. પણ પૂનમારામાં 11,000ની વાત તો દુનિયામાં આજ બોલો છો એટલો વિહેત ભવો ભવ પાર ન પાડો તો મારું નામ વિહેત નહીં ભાઈઓ. 11,000 નું નામ પાડો છું અને આવો કદી એક રબારીઓ જો આટોણે કહલા કાલરની માતા બોલો ને કદી ખમા રહે.
બાપો કાલો નહીં માતા બાપો.
તો કદી એક મારી પંચોતેર તમે પાણીનો કળશિયો ભરશો, હું તમારો ગંગાધળ નો કરીને મારી પંચો લખાયો. સવારનો દાડો સૂર્યો હવા પર સડે અને જો કદી એક બાપજીને બોલીને આવીશું ને 11,000 રૂપિયા જો સાચો નિશાન લઈને આવીશું તો કદી એક તમારો પોણી ઢોળાનો ઘીનો હિસાબ ન લખાવો તો મારું નામ વિહેત નહીં ભાઈ.
મારી આ ભાગ મંડળમાં ખમા.
એ ભાઈઓ. પછી પણ મારા આજની તારીખમાં કદી એક હું કલર કોહલાની વિહેત ન ભૂલું અર્જણ ભોપા. તો એટલે ગાડીના હોદાની વાત કરી, ગાડીના હોદાની વાત કરી. અલ્યા રબારીઓ, કદી એક જો 360 દાડે તમારા રબારીની પાઘડી ભાળી હું માતા રાજી રાજી ને રાજી છું ભાઈઓ.
હાચું તો વેણ હાચું બાપદા.
એ તો મારી 500 હવારના જો કદી કાશીએ આ સધી જોડે ઉભરીને કાહોનો ગોગન વિહેત જો હોનાની કોંદાળી તમારા ફૂલડો જો નવ બબરાવો તો મારું નામ વિહેત નહીં. એ શબ્દ મારા વિહેતના રામ રામ છે.
માં કહવાલા ગોગાનું નામ છે, એ 14 પડકામાં ગોગા તારું નામ છે રો.